મિત્રો, જય શ્રી રામ. અને હવે અમે લોકો આ વિક્ટોરિયા ટર્મિનસ પહોંચી ગયા છે સ્ટેશને અને અહીંયાથી અમારી ટ્રેન છે બેગમપેટ. એટલે અમે લોકો ત્યાં હૈદરાબાદ ઉતરશું, ત્યાંથી અમે શ્રી શૈલમ જશું અને ત્યાંથી પછી આગળ એક હનુમાનજી દાદાનું મંદિર છે બાજુમાં, કરમણ ઘાટ કરીને, જુઓ ત્યાં આગળ મોકો મળશે તો ત્યાં તો જશું જ, નહીંતર પછી આગળ શ્રી શૈલમ તો જવાનું છે ને તમને બધાને દર્શન પણ કરાવશું. હવે અમે ઘરેથી નીકળીને અહીંયા વીટી સ્ટેશન પહોંચી ગયા છે, તો અમારી સાથે બની રહો. અને અમારો આ ડબ્બો છે A1 અને ગાડી નંબર 12701. અને અમે લોકો હૈદરાબાદની આ ગાડી પકડીને અમે લોકો કાલે સવારે 11:20 અમે શ્રી શૈલમ, એટલે અમારો સ્ટોપ આવશે આપણે બેગમપેટ, ત્યાં ઉતરીને પછી અમે ત્યાંથી આગળ તમને એની રૂપરેખા બતાવશું. આ અમારી ગાડી છે. હવે સીધા આપણે મળીએ આવતીકાલે સવારે 11:20. હા, તો અમે ચારે જણા 12701 હૈદરાબાદ મુંબઈ હૈદરાબાદ, તો આ ગાડીમાં અમે લોકો જઈએ છીએ હૈદરાબાદ અને ત્યાંથી પછી અમે લોકો આગળનું તમને શ્રી શૈલમ માટે આગળનું તમને જાણ કરશું. અમારી સાથે બની રહો. જય શ્રી રામ. અને અમારી આ ચેનલ ગોવિંદ પાથ અને આને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો તમને પસંદ આવે તો વિડીયો. ધન્યવાદ. બેગમપેટ સ્ટેશન અમે ઉતરી ગયા છે અને અમારા ઓળખીતા છે રિલેટિવ્સ, એ અમને લેવા આવ્યા છે. હવે આગળનો અમે લોકો અમારી બીજી ડોટર છે જે અહીંયા સ્ટે થયેલી છે પરમિનન્ટ, એના પછી અને અમે લોકો અમારો પેલો આગળનો શું પ્લાન છે એ પ્રમાણે અમે લોકો આજ રાત રોકાઈને કાલે અમે લોકો શ્રી શૈલમ જશું. માટે અમારી સાથે બની રહો. જય શ્રી રામ. અમે જ્યાં પણ જઈએ અમારે ત્યાં લાલો અમારી સાથે જ હોય. ડોટર છે નીલુ, નીલોફર નાયક. અને અમે લોકો કાલે અહીંયા એનું જ્યાં અહીંયા સ્ટે છે, અહીંયા પરમિનન્ટ જ્યાં અહીંયા કોચિંગ કરાવે છે અહીંયા કાન્હા શાંતિવન એની અંદર, અને અમે એના ત્યાં રાત રોકાશું અહીંયા. અને આવતીકાલ સવારે અમે લોકો સાથે, સેટરડે છે તો એના 8 વાગ્યા સુધીની એનો ટાઈમ છે, પછી અમે બધા સાથે જઈશું શ્રી શૈલમ. તો હવે કાલે મળીએ શ્રી શૈલમ. જય ભોલેનાથ.
મિત્રો, તો અમે લોકો અત્યારના વેલમલ પલ્લીના રોડ ઉપરથી અમે લોકો શ્રી શૈલમ જઈ રહ્યા છે. તો અમારી સાથે બની રહો. હું પછી અમારા રિલેશનવાળા અક્કા, અર્ચના એનું નામ છે, મારી ડોટર નીલોફરના ફ્રેન્ડ ધરમ, હું, શિલ્પા અને મારી મોટી ડોટર હેમાંગી અને my best Shiv, અમે બધા શ્રી શૈલમની તરફ જઈ રહ્યા છીએ. અહીંથી 120 કિલોમીટર છે બાય રોડ. તો અમારી સાથે બની રહો. હવે મળીએ આપણે સીધા શ્રી શૈલમ. જય મહાદેવ, જય મહાદેવ. ફેમિલી રેસ્ટોરન્ટ, અમે લોકો અહીંયા જમવા માટે અહીંયા ઊભા રહ્યા છે શ્રી શૈલમ જતા. હવે અમે લોકો બેગમપેટથી શ્રી શૈલમ જઈએ છીએ. અમે લોકો અહીંયાથી અત્યારના સમય થયો છે 3:30, બપોરના 3:30 વાગ્યા છે અને અમે લોકો બેગમપેટથી નીકળીને અહીંયા અમે લોકો શ્રી શૈલમના રસ્તે હવે તૈયારી છે અડધો પોણો કલાકની. અને આ છે તમારે શ્રી શૈલમ ડેમ, જુઓ સામે દેખાય એ આ શ્રી શૈલમ ડેમ. શ્રી શૈલમ આ ડેમની બરાબર પાછળ છે. આ ડેમ છે એની બરાબર પાછળ શ્રી શૈલમ છે. તો હવે આપણે ત્યાં જઈએ, બહુ ઉતાવળ છે ત્યાં જવાની. ચા પીવા માટે રોકાયા છે. ગરમી ટુ મચ છે અને પારો, ગરમીનો પારો અહીંયા એમ કહે છે કે 39 ડિગ્રી છે, બરાબર. તો મળીએ આપણે શ્રી શૈલમ મંદિરમાં. હર હર મહાદેવ. નાગાર્જુના સાગર શ્રી શૈલમ ટાઈગર રિઝર્વ. હવે અહીંથી આપણા ટોલ છે અને અહીંથી અમે લોકો હવે જઈએ છીએ શ્રી શૈલમ મલ્લિકાર્જુન, બરોબર. તો હવે આ ટોલ ક્રોસ કરીને ગાડીમાં બેસીને અમે લોકો હવે સામેની સાઈડ જઈશું આ બાજુથી. અને આ પહાડથી પાછળનો રસ્તો અને આ પહાડની પાછળ કહે છે કે શ્રી શૈલમ છે, એટલે ડેમની બાજુમાં, ડેમની પાછળ. ઓકે, મળીએ. હર હર મહાદેવ. અમે પહોંચી ગયા છે આ મેન ટેમ્પલ સીધું.
અને હવે અહીંયા અમે લોકો જગ્યા માટે ઇન્ક્વાયરી કરીએ છીએ થોડી વારમાં. બહુ સુંદર, વ્યવસ્થિત, સ્વચ્છ અને સુદૃઢ રસ્તાઓ. મલ્લિકાર્જુન દાદાના દર્શન કરવા અમે લોકો અત્યારના રાતના 8 વાગ્યા છે અને અમે લોકો દર્શન કરવા જઈએ છીએ. તો આવો, અમારી સાથે બની રહો. પછી કાલ સવારે તો અમારે એમના સ્પર્શ કરીને દર્શન કરવાના છે, અભિષેક કરવાનો છે. પછી અહીંયા આપણે બીજી એક શક્તિપીઠ પણ છે. અમને અહીંયા ખબર પડી અહીંયા એક શક્તિપીઠ છે અને ભ્રમરાંબા દેવી, કે જેમાં સતીના જે 51 ઓલા ભાગ થયા હતા એમાંથી ગ્રીવનો ભાગ એટલે ગળાના કંઠનો ભાગ અહીંયા પડ્યો છે. તો અહીંયા આપણે જ્યાં આગળ કેમેરાની વેલિડિટી આપશે કરવા માટે ત્યાં સુધી અમે દર્શન કરાવીશું. શ્રીશૈલમમાં અંદર અમે આવી ગયા છે અને અહીંયાથી જ હવે વિડીયો લેવાનું કે છે. આ એમનું આ બૂટ ચપ્પલ રાખવાનું આ સ્થાન. અને હવે અહીંયાથી અમે લોકો અંદર જશું. અંદર ના પાડે છે કે ભાઈ વિડીયો કેમેરાનો એલાઉડ નથી, સો પ્લીઝ તો અહીંયાથી દર્શન કરજો સર્વ ભાવિક ભક્તો. હર હર મહાદેવ. દર્શન. અને બીજી વસ્તુ ખાસ કહું તમને કે ભ્રમરાંબા દેવી એ અંદર મંદિરની અંદર જ છે અને એ શક્તિપીઠ છે. 51 શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ છે. એટલે આપ સર્વને પણ જાણકારી મળે કે અહીંયા તમે શ્રી શૈલમ આવો એટલે શ્રી શૈલમ મલ્લિકાર્જુન દાદાના દર્શન કરવા તમે આવો તો અંદર શક્તિપીઠ છે, જ્યાં સતીમાના 51 ભાગ પડ્યા હતા એમાંથી એમનો કંઠનો ગ્રીવનો ભાગ એ અહીંયા પડ્યો છે ને મંદિરની પાછળના ભાગમાં છે, પણ તમે દર્શનના અંદર થઈ જશે બધા. એટલે કોઈ પણ ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ અહીંયા શ્રી શૈલમ આવો તો મંદિરની અંદર જેટલા પણ દર્શન છે ને એ બધા કરી નાખજો. એટલે એની અંદર છે એટલે પૂછી લેજો. ભલે, જય શ્રી મહાદેવ, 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 મહાદેવ. મિત્રો, અમે શ્રી શૈલમ જે મલ્લિકાર્જુન મહાદેવજીનું જે મંદિર છે એ અમારા આ જે કૃષ્ણા બ્લોક અમે લોકો અહીંયા અમે સ્ટે કરેલો છે, તે અહીંયાથી એક્ઝેક્ટ 1 કિલોમીટરની દૂરી ઉપર છે મંદિર. તો આ મંદિરના તમને હું અહીંયાથી દર્શન કરાવું, તો એમના શિખર, એમના ધજાના દર્શન કરી લેજો. તો આ તમને દર્શન પ્રાપ્ત થયા બરોબર જ સમજજો. તો આમાં ટોટલ 3 શિખર દેખાય છે. તેમાં આપણા આ જે મોટું વિશાળ ગુંબજવાળું જે છે એ માતા ભ્રમરાંબા દેવીનું મંદિર છે. એની બાજુમાં જ ભૈરવજીનું સ્થાન છે, વીરભદ્ર.
ਸਭਨਾਂ ਦਾ ਰਖਵਾਲਾ ਓ ਸ਼ਿਵ ਜੀ ਡਮਰੂਆਂ ਵਾਲਾ ਜੀ, ਡਮਰੂਆਂ ਵਾਲਾ। ਉੱਪਰ ਕੈਲਾਸ ਰਹਿੰਦਾ ਭੋਲੇਨਾਥ ਜੀ।
અને આપ લોકોને આ વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરજો.
ਧਰਮੀਆਂ ਜੋ ਤਾਰਦਾ ਸ਼ਿਵ ਜੀ, ਪਾਪੀਆਂ ਜੋ ਮਾਰਦਾ ਜੀ, ਪਾਪੀਆਂ ਜੋ ਮਾਰਦਾ। ਬੜਾ ਹੀ ਦਿਆਲ ਮੇਰਾ ਭੋਲੇ ਅਮਲੀ।
महादेवा तेरा डमरू डम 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 बजतो जाए रे हो महादेवा। सर से तेरे बहती गंगा, काम मेरा हो
મલ્લિકાર્જુન દાદાના દર્શન કરીએ શ્રી શૈલમ, એની પહેલાં સાક્ષી ગણેશ આવે છે. અને શ્રી સાક્ષી ગણેશ એટલે આ સ્ટોરી મૂળભૂત એ છે શ્રી શૈલમ દાદાની કે ગણપતિ અને કાર્તિક સ્વામી દાદાના લગ્નની વાત હતી. અને એમાં ગણપતિજી મહાદેવ અને પાર્વતીની પરિક્રમા કરી લે છે સાત. એમાં એ સમજો કે એમની જીત થાય છે અને કાર્તિક સ્વામી આખી પૃથ્વીની પરિક્રમા કરવા નીકળે છે. એટલે અહીંયા પછી અંતે રિસાઈને કાર્તિક સ્વામી અહીંયા આવી જાય છે શ્રી શૈલમ. અને આપણે પાર્વતીજી અને મહાદેવ તેમને મનાવવા માટે અહીંયા આવે છે આ શ્રી શૈલમ. અને પછી અહીંયા આવે છે અને સમજો ને કે પછી બધા એમ કહે છે કે ભાઈ, તમે હવે અહીંયા જ તમે સ્થિત થઈ જાઓ એમ. એટલે શ્રી શૈલમ, શ્રી શૈલમ એટલે પાર્વતીજી અને મહાદેવ બંને અહીંયા આ ક્રોચ પર્વત કહેવાય, આ ક્રોચ પર્વત પર એમે સ્થાયી થઈ ગયા, જેથી આ એક જ્યોતિર્લિંગમાં એમનું ગણના થાય છે. આપ જે પ્રમાણે અહીંયા જે લોકકથા છે એ પ્રમાણેની વાતો મેં તમને કીધી બધાને, તો આ તમને આનું ધ્યાન રહે. ઓકે, હર હર મહાદેવ. સાક્ષી ગણેશ ગણપતિ બાપાના દર્શન કરીને હવે અમે લોકો અહીંથી પ્રસ્થાન કરશું.